નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા વ્લોગમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે લોકો આવી ગયા છીએ જુનાગઢ. જુનાગઢમાં આપણે દાતારમાં ચડવાનું છે, જે 3000 પગથિયા છે દાતારના. અને દાતાર એક એવું મંદિર છે કે જે કોઈ હિન્દુ મંદિર નથી કે નહીં તો મુસલમાન. એટલે આપણે આજે આ મંદિરને જોઈશું કે રસ્તામાં શું શું વસ્તુઓ આવે છે અને શું શું જોવાલાયક છે. તો ચાલો આપણે ચડીએ. 3000 પગથિયાનું જે ચઢાણ છે અને આપણે જોઈશું કે આગળ શું શું જોવાલાયક છે. અમારી સાથે બન્યા રહો. ચાલો. સામે તમે વિલિંગ્ટન ડેમ જોઈ શકો છો. લ્યો. ગિરનાર પર્વતની બાજુમાં આવેલ આ ઉપલા દાતાર, ઉપલા દાતાર કે જ્યાં કોઈ મંદિર નથી કે જ્યાં કોઈ મસ્જિદ નથી, બંને કોમના લોકો અહીંયા આવે છે અને અહીંયા દર્શન કરે છે. ઉપર જમિયલ શાહ પીર નામના સંતની દરગાહ છે. 2900 પગથિયા ચડી, આશરે 3000 જેટલા છે, પણ ઓનલાઈન 2900 જેટલા બતાવે છે. 3000 જેટલા પગથિયા ચડી તમે દાતાર દર્શન કરી શકો છો. દાતાર ખૂબ જ રમણીય છે. તમે અહીંયા, અમે અત્યારે 100 જેટલા પગથિયા ચડી ગયા છીએ અને સામે તમે જુનાગઢ શહેર જોઈ શકો છો. અને આ પર્વતની ઓલી સાઈડ, પર્વતની સામેની સાઈડ ગિરનાર પર્વત કે જે આપણે જે ગુરુ દત્તાત્રેયની જે જગ્યા છે અંબાજી સાઈડ, એ તમને દેખાશે. તો આગળ તમને એ પણ બતાવશું. કાઠિયાવાડમાં અને જે સૌરાષ્ટ્ર કે જે આપણે આ ગીર કહીએ એમાંથી જે રમણીય જગ્યામાંથી એક એટલે કે આ દાતાર. તો આપણે આજે દાતારના જે દર્શન કરવાના છે, તો અમારી સાથે તમે જોડાયેલા રહેજો. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને કેટલી કઈ કઈ જગ્યા જોવાલાયક છે તમને એ બતાવશું. તો ચાલો અમારી સાથે.
ઉપલા દાતારમાં જે કોઈ સંતો બિરાજમાન થાય છે તે કોઈ દી નીચે જ નથી આવતા. તે ઉપર ને ઉપર જ્યાં સુધી દાતારની સેવા થાય ત્યાં સુધી સેવા કરે છે અને ત્યારબાદ ત્યાં ને ત્યાં રહી અને તેનું આખું જીવન પસાર કરે છે. તો આપણે એ પણ જોઈશું કે ત્યાંના સંતો કેવા છે કે જે આખી જિંદગી એની ઉપર ને ઉપલા દાતારે કરી નાખે છે. તો અમારી જોડે બન્યા રહેજો. આ વખતે અમે ઉપલા દાતાર આવ્યા તો આ વખતે વિલિંગ્ટન ડેમ છે તેની આગળ જ તમે ગાડી પાર્ક કરો તો ત્યાંથી તમને કોઈ પ્લાસ્ટિકની બોટલ નથી લઈ આવવા દેતા કે કોઈ પ્લાસ્ટિકની વસ્તુ, કોઈ વસ્તુ તમને લાવવા દેતા નથી. કેમ કે દાતારમાં હમણાં તમને થોડાક ટાઈમ પહેલાં જે પ્રતિબંધ લાગ્યો એના માટે એક બી વસ્તુ પ્લાસ્ટિકની ઉપર ઉપલા દાતારમાં લઈ જવા નથી દેતા. તો તમે પણ આવો તો કોઈ પણ વસ્તુ લઈને ના આવો. ઉપર પાણીની એવી વ્યવસ્થા છે, હવે અમે જોઈશું કે છે કે નહીં અને તમને બતાવશું. કચરા પેટીની તો વ્યવસ્થા છે જ, તમે જોઈ લો,
ઓકે, તો આ ઓકે, કચરા પેટીની તમે અત્યાર સુધી 2-3 વ્યવસ્થા જોઈ, તમને શું લાગે સારી વ્યવસ્થા છે મૌલિકભાઈ?
સારી જ છે. આપણે જોઈ ક્લીન, તમે જો
દાતાર આવવા માટે તમારે છે ને વિલિંગ્ટન ડેમ આવવાનું રહે છે અને વિલિંગ્ટન ડેમથી તમે ઉપલા દાતાર આવી શકો છો. પહેલાં નીચલા દાતાર આવે છે અને એની પછી મૌલિકભાઈ આપણે ઉપલા દાતારની સીડીઓ ચડવાની રહી છે.
હા, 2800 પગથિયા છે.
અહીંયા કોઈ જાતની ફી કે એવું કંઈ લેવામાં આવે છે મૌલિકભાઈ?
ના ના, ફી બી કોઈ લેવાનું નથી આવતું. ઓનલી ફોર ફોરેસ્ટર ખાતાવાળા તમારી ચેકિંગ કરશે, પ્લાસ્ટિકને કોઈ વસ્તુ લઈ જવા નહીં દે, બાકી તમને ઉપર આવવા દેશે.
ઓકે, તો તમે અહીંયા જે પથ્થરો જોઈ રહ્યા છો તેમાંનો હું તમને આગળ એક પથ્થર બતાવીશ, જેને નાગરીયો પથ્થર કે જેમાં મારવાથી નગાડા જેવો અવાજ આવે, તો એ પણ આપણે જોઈશું. ખૂબ જ સુંદર મજાનું આગળ તમે જંગલ જોઈ શકો છો, જે ગિરનાર સફારી પાર્ક એ છે સાગના જંગલોથી, અને સામે તમે જુનાગઢ શહેર જોઈ શકો છો.
અત્યારે અમે લોકો ઉપલા દાતાર ચડતા હતા તો અમે લોકો જોયું પશુ પંખીઓ માટે વચ્ચે કોઈક લોકોએ પાણીના કુંડા પણ મૂકેલા છે. તો તમે લોકો પણ આવી સેવા કરતા રહ્યો. અને અત્યારે ઉનાળો બહુ જ તાપમાન વધારે છે, 42 ડિગ્રીનું, તો પશુ પંખીઓ માટે પીવાનું પાણી નથી મળતું, તો તમે પણ કુંડા મૂકતા રહ્યો, આવી સેવા કરતા રહ્યો.
ખૂબ જ સુંદર મજાનું. અને અહીંયા ગિરનાર જે પર્વત છે ત્યાં ઘણા બધા પશુ પંખીઓ તમે નીચે પણ જોઈ શકો છો. ખિસકોલી, એના માટે ખાવાનું પણ રાખેલું છે, તમે નીચે જોઈ શકો છો. એટલે નીચે પણ છે. એટલે પશુ પક્ષીઓ માટે ઠેર ઠેર કુંડાઓ મૂકવામાં આવ્યા છે. અને આ જે છે ને આ સીડીની સાઈડમાં રસ્તો પણ છે, ત્યાંથી પણ બધા ચાલીને જઈ શકે છે. તમે જોઈ શકો છો સામે એક દાદા જાય છે. આશરે 1100 પગથિયા અમે ચડી ચૂક્યા છીએ અને અત્યારે અમે ચીથરિયા પીરની દરગાહ જે છે ત્યાં આવી પહોંચ્યા છીએ. અહીંયા તમને પાણીની સુવિધા અને બીજી અનેક સુવિધાઓ મળી છે. નાસ્તો પણ મળે છે, સામે લખેલું છે. એટલે ચીથરિયા પીરે બેસવાનું પણ એક આરામદાયક જગ્યા છે. 1100 પગથિયા ચડીને તમે અહીંયા આરામ કરી શકો છો. અને હજી આપણે 1900 જેટલા પગથિયા ચડવાના છે, તો અમારી સાથે જોડાઈ લેજો અને અમે તમને દરગાહને એવું બધું બતાવીએ છીએ કે શું શું અહીંયા જોવા લાયક છે. તો જોઈને અમે આગળ વધશું, બ્લોગમાં બન્યા રહેજો. ચાલ, દરગાહ છે ચીથરિયા પીરની. અને અહીંયા
તમે લોકો ઉપલા દાતાર આવો તો તમારે સવારે 5 વાગ્યાના ટાઈમમાં આવો તો તમે ફટોફટ 2 કલાક 2.5 કલાકમાં તમે ઉપર ચડી જાઓ અને 1 કલાકમાં તો નીચે ઉતરી જાઓ. અને ઉનાળા કરતાં ચોમાસામાં કે શિયાળામાં આવો તો વધારે તમને ઠંડકનો અનુભવ થાય. અત્યારે ઉનાળો છે એટલે તમને ગરમી પણ વધારે થાય અને તમને ચાલવામાં પણ પ્રોબ્લેમ પડે. એટલે શિયાળામાં કે ચોમાસામાં આવો તો તમને અહીંની રોનક કંઈક અલગ હોય.
થોડાક પગથિયા ખૂબ સારા છે અને સાફ સફાઈ પણ ખૂબ જ સુંદર છે. તમે પ્લાસ્ટિક ક્યાંય નહીં જોઈ શકો. અમે 2 વર્ષ પહેલા મૌલિકભાઈ આપણે આવ્યા હતા ત્યારે થોડુંક ઠેર ઠેર પ્લાસ્ટિક જોવા મળતા હતા, પણ અત્યારે થોડુંક સાફ સફાઈ થઈ ગઈ.
હા, અત્યારે બધું સાફ સફાઈ છે, સારું છે.
આ રસ્તો ઉપર ગૌશાળા છે, તેના માટે વસ્તુ ઉપર ચડાવવા માટેનો રસ્તો છે અને સાઈડમાં તમે સીડી જઈ શકો. ત્યાં મૌલિકભાઈ ચાલ્યા જાય છે. અમે અને જીતભાઈને અમે નીચેની સીડીમાં આવેલા આવીશ. સીડી નથી, આ રસ્તો જ છે. આશરે 1500 જેટલા પગથિયા તમે ચડો એટલે અહીંયા તમને એક નાનું એવું મામાદેવનું મંદિર જોવા મળશે, જે ખૂબ જ સુંદર મજાનું છે. અને અહીંયા તમારે પાછો બીજો વિશ્રામ કરવો હોય તો અહીંયા વિશ્રામ કરી શકો છો. અને સામે તમે જોઈ શકો છો મોર, ખૂબ સુંદર મજાની જગ્યા છે. અને હજી અમારે 1500 જેટલા ચડવાના છે, તો ચાલતું રહેવું પડશે, નહીંતર તડકો થઈ જશે. તો ચાલો અમારી સાથે. અમે 1750 પગથિયા ચડી ચૂક્યા છીએ અને અત્યારે કોયલા વજીરની જે દરગાહ છે, જે દાતાર હિલ્સ ઉપર આવેલી છે, કે જે દાતાર ચડતા 1750 પગથિયા ઉપર જે કોયલા વજીરની જે જગ્યા આવેલી છે તેમની સમાધિ છે. તો ચાલો તમને બતાવીએ શું જોવા લાયક. કોયલાવીર દાતાર ટેકરી એમની સમાધિ છે. અહીંયા તમને વિવિધ અનેક સમાધિઓ જોવા મળશે અને તમે જોઈ શકો છો 1750માં પગથિયે આ જગ્યા આવેલી છે. અહીંયા તમને પાણીની ને અનેક સુવિધાઓ મળી રહેશે. 1750માં પગથિયે સામે તમને ચબૂતરો જોવા મળશે. અહીંયા પાણી જે પીવા માટેનું પાણી પણ અહીંયા મળે છે.
અમે અત્યારે દાતાર જઈ રહ્યા છીએ અને હું જ્યારે એકલો જાતો હતો અને સતીશભાઈ અને એના ભાઈ મૌલિકભાઈ મહેત્રા બે મને મળી ગયા છે.
અત્યારે કિશનભાઈ છે ને અમારે ફોરેસ્ટરની તૈયારી કરે છે. અમે ક્યારના એવું વિચારતા તમને કિશનભાઈ મળશે કે નહીં, પણ દાતારવાળાની દયા હોય ને તો કિશનભાઈ મળી ગયા.
અમારા દેવળા ગામનું ઘરેણું છે ભાઈ.
થોડાક ટાઈમમાં ફોરેસ્ટર બની જાય, ભગવાનની દાતાર દાદાની દયા હશે તો.
અને સતીશભાઈ ખાસ કરીને તમને યાદ કરતો હતો ઘણા ટાઈમથી.
હા,
સતીશભાઈ એક દી આવે ને તો હારે મેં તો રખડી થોડાક આનંદ લઈ.
તો ભેગા થઈ ગયા ને, પણ આજ મજા આવી ને.
પણ ફાઇનલી આજે.
તો અત્યારે અમે 2300 પગથિયા ચડી ચૂક્યા છીએ અને અત્યારે અમે હાથી પથ્થર જે જગ્યા છે ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયા તમને પાણીની સુવિધા અને આ ત્રીજો ચોથો વિસામો છે, તો અમે ત્યાં પહોંચ્યા છીએ અત્યારે. 2300 જેટલા પગથિયા, હવે લગભગ 700 જેવા પગથિયા બાકી છે.
હવે કેટલા પગથિયા બાકી સતીશભાઈ?
અને અહીંયા તમે જોઈ શકો છો મસ્તની જગ્યા છે અને પાણી ને બધું તમને અહીંયા પીવા મળી જશે. દાતાર ચડવું પહેલા બધાને એમ લાગતું હતું સહેલું, અમે તો ચડી ગયા, પણ અમારી યારે જે બધા મિત્રો છે અને આ વખતે બહુ મજા આવી છે. એક તો બહુ પાછળ રહી ગયા છે, પણ એકવાર તો તમારે જરૂર આવવું જોઈએ આ જગ્યા ઉપર. અને આગળ તમને બતાવશું આગળ. હાથી પથ્થર જે જગ્યા છે ત્યાં ઉપલા દાતાર દ્વારા આ એક નાની એવી જગ્યા બનાવવામાં આવી છે જે ખૂબ જ સુંદર છે અને અહીંયા લોકો પીવાનું પાણી મળી શકે છે. અને હવે અમે આગળની તરફ જશું. જો મૌલિકભાઈની રાહે ઊભા જ છે અને હવે આગળ ચડવાનું છે, તો હાલો. અહીંયા તમને ગીર ગાયો જોવા મળશે. ઉપર આવશો એટલે અહીંયા ઉપર ગૌશાળા છે જેમાં તમને ગીર ગાયો જોવા મળશે. અત્યારે તો બે ગીર ગાય જોવા મળી છે, આગળ વધારે જોવા મળશે. તમારે જોઈએ. અત્યારે હવે આપણે દાતાર બાપુના કદમ તરફ જવાનો રસ્તો છે ને ત્યાં જાશું. તો અહીંયાથી રસ્તો છે જમિયલ શાહ દાતાર બાપુના કદમ. ઉપર તમને ગીર ગાયો મેં તમને કીધું હતું એમ જોવા મળશે. અહીંયા ઘણી બધી ગીર ગાયો છે. ઉપર ગૌશાળા છે એટલે અહીંયા ગીર ગાયો હોવાની જ છે. અને સામે તમે દાતાર જોઈ શકો છો. હવે અમે થોડાક જ દૂર રહ્યા છીએ અને સામે મૌલિકભાઈ ને એ ઊભા છે. અહીંયાથી અમે જે કદમ છે, જે જમિયલ શાહ પીર બાપા જે દાતાર બાપા છે તેમના જે પગ કદમ છે ત્યાં અમે જઈશું. તો અમારી સાથે જોડાયેલો રહો, તમને બતાવશું કે કદમ ક્યાં છે. અમે અત્યારે જે જમિયલ શાહ પીર જે છે તેમના જે કદમ છે ત્યાં જઈ રહ્યા છે. આ જંગલનો રસ્તો છે, અહીંયાથી તમે જઈ શકો છો. અહીંયા તમને ક્યાંય બોર્ડ નહીં દેખાય, એક સામે તમને બોર્ડ દેખાશે, પણ અહીંયા એક આ જગ્યા છે ત્યાંથી તમને ઈશારા કે તીર બતાવશે કે અહીંયા જવાનું. કાચી કેડી છે, પણ બધા લોકો દર્શન જે કરવા જે દાતાર ચડે છે તે અહીંયા જરૂર આવે છે. એટલે તો તમે પણ દર્શન કરવા જાઓ. રસ્તો ખૂબ શાંત છે, મજા આવે એવો રસ્તો છે. તમને ઝીણો ઝીણો અવાજ આવતો હોય છે. ખૂબ જ સુંદર મજાનો રસ્તો છે. અને જો તમે અહીંયા નિશાન બતાવેલ છે કે કઈ તરફ જવાનું બતાવો તો ભાઈ, જો અહીંયા નિશાન બતાવેલ છે. અને ધીમે ધીમે આપણે અંદર જશું. સીધી જ કેડી છે, કોઈ એવું કઈ બહુ અઘરું નથી કે ક્યાંથી જવાનું. દાતાર દેખાય ને એનાથી આગળ જે ગૌશાળા જે ગાયોને બાંધવાનું આવે છે ત્યાંથી જ આપણે અંદર જઈ શકીએ છીએ. થોડુંક છે. અને અહીંયા તમે થોડાક અંતરમાં જાઓ એટલે તમને સામે ધજા દેખાશે. તો તરત જ તમને જે દાતાર જે જમિયલ શાહ પીર બાપા હતા એમના જે કદમ છે તે તમને અહીંયા દેખાવામાં આવશે. તો ચાલો, આ એમના કદમ છે. ખૂબ જ નાની એવી જગ્યા છે, પણ અહીંયા લોકો દર્શન કરવા આવે છે. ગીર ગાયો જોઈ શકો છો તમે.
અત્યંત પ્રિય છે મોન્ટુભાઈ ગીર ગાયો. આમ સાથે ગીરના રહેવાસી છે.
સતીશ, મારો ડાયરેક્ટ ફોટો.
અહીંયા તમે સામે દાતાર જોઈ શકો છો. દાતારની એક્ઝેક્ટ નીચે થોડુંક જ 300-400 પગથિયા ત્યાં ગૌશાળા છે. ગૌશાળામાં અનેક ગીર ગાયો છે અને સારું એવું સંચાલન થાય છે. ઉપર ગૌશાળા એટલે તમે ક્યાંક અમુક જગ્યાએ જ જોયું જ્યાં પર્વત ઉપર ગૌશાળા હોય. અમે અહીંયા જોઈને ગિરનાર બે જગ્યાએ ગૌશાળા જોઈ કે જ્યાં પર્વત ઉપર.
અને અહીંયા બધી ગીર ગાયો જ છે.
હા, બધી ગીર ગાયો જ છે.
જોઈ શકો છો તમે, ઘણી બધી ગીર ગાયો અહીંયા છે.
અને અહીંયાથી જ એમનું સંચાલન થાય છે. અને અહીંયા તમે જો ગૌશાળા તમે જોઈ શકો છો, જય દાતાર. અને અહીંયા તમે પીવા માટેનું જે પરબ, જે ગાયોને પીવા માટે જે માનો કે જે અવેડો છે તે પણ એક સુંદર મજાનો નાનો એવો અવેડો છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનો. સામે તમે જે દાતાર અહીંયાથી હવે ચોખ્ખો દેખાય છે, દાતારના દર્શન એકવાર જરૂર કરવા જોઈએ. અને આ જો ગાયોને પીવા માટેનું પાણી, આ એક પથ્થરમાંથી ડિઝાઇન કરીને બનાવી લેવામાં આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું આ છે પાણીનું. અહીંયા ગાયો પાણી પીવે છે. અને સામે છે એ જે ગૌશાળા છે. અહીંયા સિંહોની થોડીક, કારણ કે ઉપર જ છે એટલે અહીંયા સિંહોની તો હોય છે જ બીક, એટલે અંદર પેક કરીને રાખેલ છે. નાનો એવો પુલ બનાવવામાં આવેલો છે. મૌલિકભાઈ,
હા, હા, વાવ લાગે છે.
આ વાવ અત્યારે બંધ છે, પણ વાવનો આપણે ઓનલાઈન મેં ઇતિહાસ જોયો હતો, પણ અત્યારે તો બંધ લાગે છે, તો એ તમને બહારથી બતાવવાની કોશિશ કરીએ. આ વાવ છે અને આ ગૌશાળા છે. તમે જો આપણે ત્યારના જે ભૂખ્યા અન્ન તરસ્યા અને જલ ટુકડો ત્યાં હરીનો હરી હરી ઢુકડો. સામે પણ તમે પાણીનું જે અવેડો જોઈ શકો છો. ગીર ગાયો માટે રહેવાની જગ્યા. અને અહીંયા નાનું એવું શક્કરમાનું મંદિર છે. દાતારના નામથી ઓળખાતા સંત અહીં બિરાજમાન થયા હતા. સંત જમિયલ શાહ ઈરાનના તુસ શહેરના વતની હતા. પોતાના ગુરુ અને આદેશથી રામ મંડલિકના સમયમાં 1470ની આસપાસ જુનાગઢ આવ્યા અને તેઓ ઉદાર અને ઓલિયા પુરુષ હતા. તેઓ હિન્દુ અને મુસ્લિમ બંનેને સમાન ગણતા અને આજે પણ તેમના ચિલ્લા બંને કોમને એક સમાન અહીંયા રાખે છે અને બંને કોમના લોકો અહીંયા દર્શન કરવા આવે છે. તો અત્યારે આપણે સખી દાતાર જે છે ત્યાં પહોંચી ગયા છે અને આ તમે જોઈ શકો છો. તો આપણે હવે ઉપલા દાતારના દર્શન કરશું, મંદિર બતાવશું તમને કે કેવું છે. તો ફાઇનલી અમે અત્યારે દાતારના મંદિરે જે જગ્યા છે ત્યાં અમે પહોંચી ગયા છીએ. તો હાલો આપણે અંદર જઈએ અને બતાવીએ બધું. તો અત્યારે આપણે દાતારની જે જગ્યા છે ત્યાં પહોંચી ગયા છે. હવે આ જે છેલ્લી સીડીઓ છે ત્યાં ચડી રહ્યા છે અને હવે દાતારનું મંદિર આવશે. જોઈ શકો છો તમે.
અહીંયા તમે આ સખી દાતાર જેમના દર્શન કરવા અમે છે દૂરથી અહીંયા આવ્યા છીએ. કમલ શાહ પીર બાપા, આ દરગાહ છે કમલ શાહ પીર બાપુની. અને આ જે દાતાર સખી દાતાર જે જગ્યા છે, ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અહીંયાથી તમે અગરબત્તી, શ્રીફળ, સાકર લઈ શકો છો. આ મૌલિકભાઈએ લઈ લીધું છે અને હવે મંદિર અંદર જવાનું. તો અહીંયાથી મંદિર અંદરની એન્ટ્રી છે. આ દાતારની જે જગ્યા છે, અહીંયા તમે બાપુ જે મહંત શ્રી ભીમ બાપુનું જેમનો ફોટો જોઈ શકો છો. અને આ અંદર જગ્યા છે. ઉપલા દાતાર જે મંદિર છે તે ખૂબ જ ઉપરની જગ્યા ઉપર આવેલ છે અને ખૂબ જ સુંદર મંદિર છે. અત્યારે શ્રી મહંત શ્રી ભીમ બાપુ આ જગ્યામાં અત્યારે ગાદીપતિ છે. અને અહીંયા તમે જે કમલશાહ બાપુ મેં તમને આગળ બતાવ્યું એમની આ જગ્યા છે અને ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા તમે અમે અત્યારે આજે રવિવાર હતો તો ઘણા બધા યાત્રિકો આજે દર્શન કરવા આવ્યા હતા. અને અહીંયાથી તમે સામે જોઈ અંબાજી માતાનું જે મંદિર છે તે સામે અહીંયાથી એક્ઝેક્ટ સામે જોઈ શકો છો. એક્ઝેક્ટ સામે જે છે એ ગિરનાર પર્વત છે, ત્યાંથી ગુરુ દત્તાત્રેય તરફ જવાનો રસ્તો છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા એકવાર તો તમારે લોકોને આવવું જ જોઈએ. અને આ પણ એક મસ્ત દીવડા માટેનું જે બનાવવામાં આવેલી જગ્યા છે. અને અહીંયા અખૂટ ભંડાર અને અન્ન ક્ષેત્ર પણ ચાલે છે, એ પણ તમને બતાવશું કે અહીંયા શું શું આગળ જોવાલાયક છે એ પણ તમને આગળ જે કાશ્મીરી બાપુ સાથેનો જે ફોટો છે તે પણ તમે જોઈ શકો છો. મોરારી બાપુ, કાશ્મીરી બાપુ. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે જેમાં જમવાનું મળે છે. ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા છે. પીવાના પાણીથી લઈને બધી જ વસ્તુ તમને અહીંયા મળે છે. ઉપર લોકો પ્રસાદી લઈ રહ્યા છે અને મૌલિકભાઈ પણ લાઈનમાં છે. તમને બતાવું કે આગળ શું શું જમવાનું છે. ઉપરની જગ્યાએ આવું સારું જમવાનું મળે છે અને લોકો પ્રસાદી પણ લે છે. અમે લોકો પણ અહીંયા પ્રસાદી લઈએ છીએ અને આગળ અમારા બ્લોગમાં બના રહેજો, હજી તમને એક બે વસ્તુ બતાવશું. આ ઉપલા દાતારથી હવે આપણે નગરિયા, જે નગરિયા પાણો મેં તમને કીધું હતું કે જે નગારા જેવો અવાજ આવે, તો આ એક નાની એવી ટનલ છે. ટનલમાંથી પસાર થઈ અને હવે આપણે નગરિયા પથ્થર તરફ જઈ રહ્યા છીએ. આ મૌલિકભાઈની બધા જાય છે. મૌલિકભાઈ એ બધા જાય છે અને અહીંથી આપણે જવાનું છે નગરિયા પથ્થર તરફ.
આ અમે ઉપર આવ્યા અહીંયા, તો ઉપર આવીને એક વસ્તુ બહુ મસ્ત જોવા મળી કે જે ગાયોના છાણથી જે ગોબર ગેસ ઉત્પન્ન કરવામાં આવે એની અહીંયા જે આ પદ્ધતિ છે, અહીંયાથી ગોબર ગેસ ઉત્પન્ન થાય છે અને તેનો જ અહીંયા જે રાંધણ ગેસ માટે તેનો ઉપયોગ થાય છે. એનાથી બધી રસોઈ અહીંયા બનાવવામાં આવે છે. અને અહીંયા ગરમ પાણી કરવા માટેની જે ભઠ્ઠી છે તે પણ અહીંયા તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને એક વસ્તુ બધાના મનમાં એમ હતી કે અહીંયા તમને ઉપર રહેવા રૂમ મળે છે કે નહીં, તો હા, રૂમ મળે છે. અહીંયા લેડીઝને પણ રૂમ મળે છે અને જેન્ટ્સને પણ મળે છે, ફેમિલી સાથે મળે છે. એક એટલી વસ્તુ યાદ રાખવી. અને અહીંયા રાત રોકાવા માટે જગ્યા ઉપલબ્ધ છે. પાછળ તમે જે જોઈ શકો છો તેમાં જ રહેવા દે છે. અને ખૂબ સુંદર મજાની જગ્યા છે. અને હવે આપણે જે નાગરિયા પથ્થર તરફ જવાનું છે તો ત્યાં જઈશું. સખી દાતારથી સાઈડમાં જે પાછળની જગ્યાથી જે નગારિયા પથ્થર છે ત્યાં તરફ જવાનો રસ્તો આ છે. તો તમે ચાલો, થોડોક રસ્તો પથ્થરવાળો છે એટલે જાની ધીમે ધીમે ચાલવું પડશે, પણ રસ્તો જો તમારે જોવું હોય તો આ રસ્તે ચાલવું તો પડશે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને તમને એ બતાવ્યું કે ત્યાં શું વાગે છે કે નગાડું પથ્થરમાં જે પાણો મારીએ અને જે નગારા જેવો અવાજ આવે છે તે આવે છે કે નહીં. તો ચાલો,
તમે મારી પાછળ અંબાજી જોઈ શકો છો, એની સામેની બાજુમાં તમે દત્તાત્રેયનું મંદિર જોઈ શકો છો અને સામે આપણે દાતાર મંદિર છે, ઉપલા દાતાર કહેવાય તે, અને પાછળની બાજુમાં જુનાગઢ. તમે ઉપરનો નજારો જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનો પવન આવે છે. અત્યારે ઉનાળો છે પણ ઉનાળા જેવી કઈ ફિલિંગ જ નથી, મજા જ આવે રાખે છે. અમારા કિશનભાઈ છે, ફોરેસ્ટરની તૈયારી કરે છે. કિશનભાઈને લ્યો.
ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને તમારે અહીંયા આવવું જ જોઈએ. અને આપણે જે પથ્થરની વાત છે હવે અમે એ ગોતી રહ્યા છે, હમણાં મળે એટલે તમને કહું. સામે પણ તમે જોઈ શકો છો. તો અત્યારે અમે જે નગરિયા પથ્થરની ક્યારના વાત કરતા હતા ત્યાં પહોંચી ગયા છે. અને અમે પહેલા ટ્રાય કરી કે આ છે કે નહીં, પણ ઘણા પથ્થરો નગારાની જેમ વાગે છે અને અમે વગાડ્યા પણ અવાજ આવે કે તમને આમ ફીલ થાય કે નગારા જેવો અવાજ આવે છે. અને ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. પાછળ તમે જોઈ શકો છો વાતાવરણ. અને
આ જુનાગઢ શહેર તમે જોઈ શકો છો, આખું સિટી.
આ ખૂબ રિસ્કી વાળી જગ્યા છે, તો અહીંયા છે ને સાવચેતીથી આવવું ભાઈ. પેલી વસ્તુ તો એ છે, બહુ ધ્યાન રાખવું પડે એમ છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે.
અહીંયાથી ચડીને આવવાનું છે.
સત ધર્મ ને શીલતા વીર દાતારી વિખ્યાત
કાશીથી કન્યાકુમારી મારું કાઠિયાવાડ.
પ્રખ્યાત. તો તમને અમારો આજનો જે આ દાતારનો વ્લોગ છે એ જો તમને ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવો નવો પ્રેમ આપતા રહેજો. અત્યારે અમારે થોડાક વ્યૂઝની ખૂબ જરૂર છે, તો તમે અમારા વિડીયોને જેટલો શેર કરશો એટલો અમને કામ આવશે, તો શેર કરજો.